આજે આપણી વાર્તાનો વિષય છે હાથ ના કર્યા હૈયે વાગ્યા. રાયપુર નામે એક ગામમાં એક લુચ્ચો યુવાન રહેતો હતો. તેને દેવું કરવાની કુટેવ હતી. તે ગામ લોકોના દેવાના બોજ તળે એવો તો દટાઈ ગયો હતો કે તે ઘરની બહાર પણ જઈ શકતો ન હતો. ગામમાં એક વેપારીને ત્યાં તેનું દેવું ખૂબ વધી ગયું હતું. તે રોજેરોજ વેપારીને વાયદા કર્યા કરતો હતો. તેથી કંટાળીને વેપારીએ અદાલતનું શરણું લીધું. લેણદાર વેપારીએ દેવાદાર યુવાનની સામે અદાલતમાં કેસ કર્યો. લુચ્ચા યુવાને દેવામાંથી મુક્ત થવા શહેરના હોશિયાર વકીલનો સહારો લીધો. તેણે વકીલને પોતાની મૂંઝવણ જણાવી અને કહ્યું કે જો તમે મને કેસ જીતાડશો તો હું તમને બે ગણી ફી આપીશ. વકીલ તો ફીની લાલચમાં આવી ગયો. તેણે યુવાનને સમજાવ્યું કે કોર્ટમાં વકીલ જે પણ પ્રશ્ન પૂછે ત્યારે જવાબ આપવો. બીજે દિવસે કોર્ટમાં કેસ ચાલ્યો. વકીલે દેવાદાર યુવાનને પૂછ્યું, તમે આ વેપારીને ત્યાંથી સામાન ઉધાર લીધો હતો? ત્યારે યુવાને કહ્યું. વકીલે બીજો સવાલ પૂછ્યો કે વેપારીને તમારે કેટલા રૂપિયા ચૂકવવાના છે? ત્યારે યુવાને જવાબમાં કહ્યું. આમ વકીલ જે પણ પ્રશ્ન પૂછે યુવાન બધાનો જવાબ આપતો હતો. આ સાંભળી ન્યાયાધીશને લાગ્યું આ યુવાન માનસિક રીતે વિકલાંગ છે, તેથી તેની પર કેસ ચલાવી ન શકાય. આમ કહી કેસ બંધ કરી દીધો. લુચ્ચો યુવાન અને વકીલ તો ખુશ થઈ ગયા કે તેઓ કેસ જીતી ગયા. ત્યારબાદ વકીલે યુવાન પાસે ફી માગી ત્યારે લુચ્ચો યુવાન જવાબ આપી જતો રહ્યો. વકીલને ખબર પડી ગઈ કે મારી ચલાવેલી ચાલ મને જ ભારી પડી. તેણે ફીથી પણ હાથ ધોવા પડ્યા. આ પરથી કહી શકાય કે હાથ ના કર્યા હૈયે વાગ્યા. આ વાર્તા પરથી બોધ મળે છે કે ખોટાને સાથ આપવો જોઈએ નહીં અને કોઈને ખોટું શીખવવું જોઈએ નહીં. કોલસામાં હાથ નાખીએ તો હાથ કાળા જ થાય.